અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ વિદ્યાર્થીની હત્યા ઘેરા પ્રત્યાઘાત રાજમાર્ગ બાપુના બાવલા ચોક ભગતસિંહ ચોક ગાંધી ચોક જીકરિયા ચોક નટવર રોડ થઈને નાગનાથ ચોક થઈને મામલતદાર કચેરી સુધી બાઇક રેલી યોજીને મોટી સંખ્યામાં સિંધી સમાજ તથા હિન્દુ સમાજના લોકો રેલીમાં જોડાયા હતા ત્યારે

સમગ્ર સિંધી સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ગુજરાત આ ઘટનાને સખત ના સખત શબ્દોમાં વખોરી કાઢે છે અમે આજે મામલતદાર ઓફિસે આ દીકરાને ન્યાયની માગણી કરવા માટે આવ્યા છીએ આ દીકરો વર્ષ વર્ષનો છે અને હત્યા પણ સોળ વર્ષનો છે વર્ષનો નાનો છોકરો જો હત્યા કરી નાખે તો એને નિર્દોષ છોડવામાં ના આવે એને પણ સખતે સખત સજા કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગ છે અમારી સરકાર પાસે માંગ છે તો આ સ્કૂલનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવે આ સ્કૂલના મેનેજમેન્ટ આ સ્કૂલના ટ્રસ્ટીઓ જે આ બાળકને છોડી દીધો તો સ્કૂલ ની અંદર કોઈ પણ જાતની મેડિકલ ફેસિલિટી આપી નહોતી તેઓ પણ એટલા જ દોષી છે જે હત્યાનો આરોપી છે અમારી માંગ છે કે યુપી પેટર્ન મુજબ એની ઉપર બુલડોઝર ચલાવવામાં આવે આ આ હત્યા કરી છે એની ઉપર ગુજકો અને પોસ્ટકો જેવી કલમો લાગવામાં આવે અને અમારી તો એ પણ માંગ છે કે આની ઉપર રાષ્ટ્રદ્રોહ પણ કલમ કલમ લગાડવામાં આવે અમને પૂરી ખાતરી છે ગુજરાત સરકારે એમને જરૂર ન્યાય આપશે